આ કાર્યક્રમના પ્રાયોજક છે.
રાજાણી ચા, રાજાણી અગરબત્તી, રાજાણી મસાલા.
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું BETHAK BOLE CHE કાર્યક્રમમાં. હું છું પંકજ. મિત્રો, BETHAK BOLE છેમાં દરેક બેઠકોનું એક પછી એક તલસ્પર્શી અભ્યાસ કરીને આપના સુધી વિધાનસભા બેઠકોનો ગ્રાઉન્ડ લેવલનો રિપોર્ટ અમે પહોંચાડી રહ્યા છીએ. BETHAK BOLE CHE કાર્યક્રમ આપને કેવો લાગ્યો, આ અંગે આપ આપના પ્રતિભાવો અમને મોકલતા રહેશો vtvbethak@gmail.com પર. લોકપ્રિય કાર્યક્રમ BETHAK BOLE છેમાં શનિવારે આપણે જોઈ હતી સુરત જિલ્લાની માંગરોળ, બારડોલી અને મજુરા બેઠકની સ્થિતિ, તેના રસપ્રદ તારણો જાણ્યા હતા. આજે આપણે વાત કરવાના છીએ તમાકુ માટેનો વિખ્યાત પ્રદેશ ચરોતરની. જી હા, આજે આપણે વાત કરવાના છીએ આણંદ જિલ્લાની આણંદ, આંકલાવ અને પેટલાદ વિધાનસભા બેઠકની. આણંદ જિલ્લાની 7 બેઠકો માટે 17મી ડિસેમ્બરે મતદાન થવાનું છે. જોઈએ આ ત્રણેય બેઠક પરનો રાજકીય દાવપેચ અને જાણીએ કે કેવું રહ્યું છે અહીંનું મતનું મહાભારત. તો સૌથી પહેલા વાત કરીએ આણંદ બેઠકની. આણંદ ખેતી વિસ્તાર અને ધંધા રોજગારનું કેન્દ્ર રહ્યું છે. આણંદની સહકારી પ્રવૃત્તિની ઉત્તમ સંસ્થા અમૂલ ડેરીના પ્રયોગો અને તેની સિદ્ધિઓથી આણંદનું નામ દુનિયાભરમાં ગુંજતું થઈ ગયું છે. એશિયાની મોટા મોટી ડેરી અહીં આવેલી છે, જેના માલિકો હજારો ખેડૂતો છે. આણંદ વેપારી ઉદ્યોગ અને શિક્ષણ ક્ષેત્રે અગ્રેસર રહ્યું છે. શિક્ષણ નગરી વિદ્યાનગરનું નામ રાજ્યભરમાં શિક્ષણધામ તરીકે ઓળખાય છે. એલિકોન અને વલ્લભ ગ્લાસ જેવી ઔદ્યોગિક સંસ્થાઓ પણ આ મતક્ષેત્રમાં આવેલી છે. આણંદ વિધાનસભા બેઠક પર છેલ્લી 4 ટર્મથી ભાજપનો દબદબો રહ્યો છે. 1985માં થયેલી ચૂંટણી બાદ કોંગ્રેસનો પંજો અહીં પોતાનો દમ બતાવી શક્યો નથી. ગત વિધાનસભા ચૂંટણીમાં ભાજપે 2 ટર્મથી આ બેઠક જીતી ચૂકેલા માજી ધારાસભ્ય દિલીપ પટેલની જગ્યાએ મહિલા ઉમેદવાર જ્યોત્સનાબેન પટેલને તક આપી હતી, જેઓ હાલ આ બેઠકના ધારાસભ્ય પણ છે. આ જ કારણથી નારાજ દિલીપ પટેલે 2007માં અપક્ષ ઉમેદવારી નોંધાવી હતી અને ત્રિશંકુ જંગ ખેલાયો હતો. નવા સીમાંકન બાદ આણંદમાં કુલ મતદારોની સંખ્યા 2,18,727 થઈ છે. નવા સીમાંકનમાં જિલ્લાની સારસા અને ભાદરણ બેઠક રદ થઈ છે. સુજિત્રા બેઠક અનામતમાંથી સામાન્ય બની ગઈ છે. આણંદ બેઠક પર ક્ષત્રિય, પટેલ અને મુસ્લિમ મતોની સંખ્યા વધુ હોવાથી સ્થિતિ બંને મુખ્ય પક્ષો માટે કટોકટી ભરેલી રહેશે. કોંગ્રેસના તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ રહેલા કાંતિભાઈ સોઢા પરમારે ભાજપના જ્યોત્સનાબહેનને જોરદાર ટક્કર આપી હતી. જોકે માત્ર 1770ની પાતળી સરસાઈથી જ્યોત્સનાબહેન જીત્યા હતા. ભાજપની સલામત બેઠક પર ઉમેદવારની પસંદગી આ વખતે સરળ નથી, તો કોંગ્રેસ માટે હારને જીતમાં ફેરવવી સરળ નહીં હોય. ત્યારે જાણીએ કે કેવો જંગ આ વખતે અહીં જોવા મળશે, નવું સીમાંકન અને જ્ઞાતિનું સમીકરણ કોને કેટલું હંપાવશે. આપણી સાથે ચર્ચામાં જોડાયા છે વીટીવીના ઇનપુટ હેડ LALJI CHAVDA અને પ્રતિનિધિ છે વીટીવીના PRANAV SHAH. આ બંનેનું કાર્યક્રમમાં સ્વાગત છે. સૌથી પહેલા લાલજીભાઈ, આપને પૂછીશ, ચરોતરની આણંદ બેઠક એવી રહી છે જેમાં ભાજપ અને કોંગ્રેસ 4-4 વાર જીત્યું છે. રાજકીય દાવપેચ અહીંનો કેવો રહ્યો છે?
પંકજ, આણંદ બેઠકના જો રાજકીય ઇતિહાસની વાત કરીએ, 4 વખત બીજેપી, 4 વખત કોંગ્રેસ, 1 વખત જનતા દળ અને 1 વખત કોંગ્રેસ જીત્યું છે. ડિટેલમાં અગર વાત કરીએ તો જ્યોત્સનાબેન પટેલ 2007માં જીત્યા હતા. તે પહેલાં દિલીપ પટેલ જે છે એ 1998, 2002 અને 1995માં જીત્યા હતા. એ અગાઉની વાત કરીએ, થોડું ભૂતકાળમાં જઈએ, જ્યારે રાજ્ય આપણું અલગ થયું હતું એ વખતે 1962માં ભાઈલાલભાઈ પટેલ જે છે એ જીત્યા હતા. અહીંયા મહત્વની વાત છે કે જે આપણા રિઝર્વ બેંકના ગવર્નર હતા અને ફાઇનાન્સ મિનિસ્ટર હતા HM Patel, એ અહીંયા 1967માં સ્વતંત્ર પક્ષમાંથી હાર્યા હતા.
જી
એમને SD વાઘેલાએ, શંકરસિંહ વાઘેલા જે છે, શંકરભાઈ વાઘેલા, એમને 4967 મતે હરાવ્યા હતા.
જી
મહત્વનો મુદ્દો છે કે ત્યાં ભાઈ કાકાનું ગ્રુપ હતું એક HM પટેલનું ગ્રુપ હતું અને આ ગ્રુપમાં ક્યાંક કશ્મકશ ચાલતી હતી.
જી
ત્યારે શંકરભાઈ વાઘેલાને ઊભા રાખી અને આમને પરાજિત કરવામાં ભાઈ કાકાનું ગ્રુપ સફળ રહ્યું હતું. એટલે રાજકીય દાવપેચ જોઈએ તો બેઠક જ્યારથી 1962માં અસ્તિત્વમાં આવી ત્યારથી લઈને 1967માં આપણે વાત કરીએ પ્રથમ વખત એ જોવા મળી છે અને જ્યારે HM Patel જે છે એમને અહીંયા હારવું પડ્યું હતું. મહત્વનો મુદ્દો છે કે મોટા ભાગે એટલે બે વખત 1985 અને 80માં રણછોડભાઈ સોલંકી જે છે એ 25,113 અને 16,407 એટલે બે વખત એ જંગી બહુમતીથી જીત્યા હતા.
જી
મૂળ કારણ છે કે અહીંયા ખાસ કરીને ક્ષત્રિય મતદાતાઓની સંખ્યા જે છે એ વધારે હોવાને કારણે આ અરસામાં અહીંયા રણછોડભાઈ સોલંકી બે વખત જીતવામાં સફળ રહ્યા હતા. અલબત્ત ત્યારબાદ જે છે 90ના દાયકામાં જે ક્ષત્રિયવાદ જે છે ત્યાં જે જેટલો પ્રભાવી હતો એ ઓછો થયો અને ધીમે ધીમે બીજેપી અથવા બીજી જ્ઞાતિઓ જે છે બીજેપીના સપોર્ટમાં જે પટેલો આવ્યા અને એના કારણે આ વિસ્તારમાં પટેલ ઉમેદવારો જીતતા થયા છે.
જી. પ્રણવ, આપને પૂછીશ, નવા સીમાંકનની વાત કરીએ તો આણંદમાં કયા કયા પ્રમુખ બદલાવો જોઈ શકાય છે?
આણંદમાં ખાસ કરીને પંકજ કોઈ પ્રમુખ બદલાવ નથી થયા, પણ એક એની સીમાંકનની જો વાત કરીએ તો આણંદ તાલુકામાં આખા તાલુકામાં કુલ 44 ગામડા છે.
જી
પર્ટિક્યુલર આણંદ વિધાનસભા બેઠકની વાત કરીએ તો આણંદ બેઠકમાં આ તાલુકાના 19 ગામડાઓ શહેરની સાથે, એટલે 18 ગામડાઓ અને એક આણંદ શહેર, એનો સમાવેશ આ બેઠકમાં કરવામાં આવ્યો છે. બીજું એક મહત્ત્વની વાત છે કે પર્ટિક્યુલર એક બેઠકમાં જનરલી જોવા જઈએ તો મહાનગરપાલિકા અને નગરપાલિકા બહુ જવલે જ જોવા મળે છે કે એક કરતાં વધારે હોય, પરંતુ પર્ટિક્યુલર આ બે બેઠકની વાત કરીએ તો વલ્લભ વિદ્યાનગર અને કરમસદ મ્યુનિસિપાલિટી નગરપાલિકા બંને આણંદ વિધાનસભાની બેઠકમાં એનો સમાવેશ કરવામાં આવ્યો છે. એ ઉપરાંત વિઠ્ઠલ ઉદ્યોગનગર કે જે ત્યાંનો જીઆઈડીસીનો એરિયા છે, જે ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે, ઉદ્યોગો માટે વખણાય છે, એ વિસ્તાર પણ આમાં છે.
જી
અને આણંદ મ્યુનિસિપાલિટી, એમ કુલ 3 મ્યુનિસિપાલિટી આ આણંદ બેઠકમાં સમાવાઈ લેવાય છે.
જી
એટલે હાલ કુલ 44 ગામડાઓ સાથે અને એક આણંદ શહેર સાથે આ આણંદ બેઠક નિર્માણ થયું છે.
જી. આ તો પ્રણવ નવા સીમાંકનની વાત થઈ. જ્ઞાતિનું ગણિતની વાત કરીએ તો કઈ કઈ જ્ઞાતિનો આ બેઠક પર અગાઉ દબદબો રહ્યો છે અને આ વખતે કઈ કઈ જ્ઞાતિનો દબદબો રહેશે?
પંકજ, જેમ લાલજીભાઈએ વાત કરી કે અગાઉ શરૂઆતના અરસાથી જો જોવા જઈએ તો ક્ષત્રિય ઉમેદવારોનું પ્રભુત્વ અહીંયા વધારે છે. ક્ષત્રિય ઉમેદવારો તેમના મતદારોને આકર્ષી શક્યા છે, મતદારો વધારે હોવાને કારણે. એમ ક્ષત્રિય ઉમેદવારો અને ક્ષત્રિય મતદારો શરૂઆતથી જ અહીંયા દબદબો બનાવી રહ્યા છે.
જી
24.06% સાથે ક્ષત્રિય ઉમેદવારો અહીં પ્રબળ બહુમતી ધરાવે છે મતદારોમાં.
જી
બીજું વાત કરીએ તો પટેલ મતદારો અહીંયા 18.61% મતદાર પટેલ જ્ઞાતિમાંથી બિલોંગ કરે છે અને વાણિયા અને બ્રાહ્મણ એ 5.38% મતદારો છે 5.38%.
જી
એટલે સવર્ણ કુલ જોવા જઈએ તો કુલ અંદાજે 23થી 24% મતદારો સવર્ણ છે.
જી
બીજું એક મુસ્લિમ ફેક્ટર અહીં મહત્વનું છે કે 10.50% મતદારો જે છે અહીંયા મુસ્લિમ છે. કમ્પેરિઝન કરીએ તો સવર્ણ જો ભેગા થાય તો 24% જેટલા સવર્ણ મતદારો થાય છે અને ક્ષત્રિય મતદારો પણ એટલા 24% જેટલા થાય છે. એટલે કુલ અંદાજે 48થી 50% મતદારો તો ફક્ત ક્ષત્રિય અને સવર્ણોના છે, જેમાં સૌથી અગ્રેસર છે પટેલ, 18.61% સાથે મતદારો અગ્રેસર છે.
જી
એટલે તેમનો ખૂબ દબદબો રહ્યો છે. જેમ લાલજીએ વાત કરી તેમ 1990ના દાયકાથી આપણે જોવા જઈએ તો 2007 સુધી ફક્ત અને ફક્ત પટેલ મતદારો અહીં આણંદ વિધાનસભા બેઠક પરથી વિજેતા થતા આવ્યા છે. એટલે એવું ચોક્કસ કહી શકાય કે જ્ઞાતિના સમીકરણોમાં ક્યાંક ને ક્યાંક ક્ષત્રિય ઉમેદવારોનું પ્રભુત્વ અહીં 1990 બાદ ઘટતું આવ્યું છે.
જી
અલબત્ત સરસાઈ જો જોવા જઈએ તો છેલ્લી એક જ્યોત્સનાબેન પટેલ જે ભારતીય જનતા પક્ષમાંથી વિજેતા બન્યા હતા, તેમને સરસાઈ ખૂબ 1770 મતની ખૂબ પાતળી સરસાઈ મળી હતી.
જી
અને એક મહત્વનું ફેક્ટર છે કે જ્યારે એમની સામે કોંગ્રેસના ઉમેદવાર પટેલ નતા, તે ક્ષત્રિય ઉમેદવાર હતા, તેમણે ખૂબ કાંટાની ટક્કર આપી એવું કહી શકાય કે 61,000 મત તે ખેંચી ગયા હતા.
જી
અને જ્યોત્સનાબેન પટેલને જે પટેલ ઉમેદવાર છે ભારતીય જનતા પક્ષના, તેમને ફક્ત 63,000 જેટલા મત મળ્યા હતા.
જી
એટલે 1770 મતની જ પાતળી સરસાઈથી જ્યોત્સનાબેન પટેલ પટેલ ઉમેદવાર અહીંયા વિજેતા થયા હતા. એ પહેલાં જો ભૂતકાળની વાત કરીએ તો જે મુખ્ય હરીફ પક્ષો હતા ભારતીય જનતા પક્ષ અને કોંગ્રેસ, બંનેમાં આપણે જોવા જઈએ તો 2002 અને 1998 અગાઉની વિધાનસભાના ઇલેક્શનમાં બંનેમાં પટેલ ઉમેદવારો જ અહીંયા રહ્યા છે, એટલે ક્ષત્રિય ઉમેદવારોનું પ્રભુત્વ અહીંયા ઘટતું ગયું છે.
જી જી, એટલે કે ક્ષત્રિય અને પટેલ મતદારો અહીં ખાસ વર્ચસ્વ ધરાવે છે.
આ પ્રણવ જે વાત કરી રહ્યો છે એમાં એક મુદ્દો છે કે જ્યોત્સનાબેન પટેલ જે છે 1770 મતે જીત્યા હતા.
જી
જ્યારે જ્યોત્સનાબેનને ટિકિટ આપવામાં આવી હતી ત્યારે એવું કહેવામાં આવતું હતું કે જ્યારે કિચનમાં એટલે રસોઈ કરતા હશે ને તરત ટિકિટ આપવામાં આવી હતી.
જી
કારણ જે છે એના પાછળના કારણો સમજવા જેવા છે કે આ બેઠક જે છે 1995થી બીજેપી સતત જીતતું આવ્યું હતું.
જી
એ વખતે દિલીપ પટેલ છે એ 3 વખત જીત્યા હતા. દિલીપ પટેલ જે છે એ પ્રો કેશુભાઈ ગણાતા હતા. એના કારણે મુદ્દો એ હતો કે એમને ટિકિટ ન આપવી તો કોને આપવી? એ વખતે જ્યોત્સનાબેન જે છે એ જયપ્રકાશભાઈ ઉર્ફે બબલભાઈ એમના નિકટ વર્તી મતલબ જે માણસો છે એમનું ગ્રુપ જે છે એમાં ગણાય છે.
જી જી
એટલે 3 ગ્રુપો ત્યાં ચાલી રહ્યા છે, બબલભાઈનું ગ્રુપ, દીપક સાથીનું ગ્રુપ અને દીપક પટેલનું. દીપક સાથી જે છે એમની ચરોતર બેંકમાં જે કૌભાંડ થયું એમાં છબી ખરડાઈ અને ત્યારબાદ એમનું જૂથ થોડું નબળું પડ્યું છે. પરંતુ બબલભાઈ જે છે એ મોદીના સ્ટ્રોંગ હેન્ડ ગણાય છે ત્યાં એ વિસ્તારમાં, અને ખાસ કરીને ગર્ભ શ્રીમંત માણસ છે. મૂળે રાજકારણમાં જે આવ્યા છે એક પ્રતિષ્ઠાના જે આસ્પેક્ટથી એ દ્રષ્ટિકોણથી આવેલો માણસ છે અને એમને જ્યોત્સનાબેનને સપોર્ટ કર્યો હતો અને એના કારણે
જી
2007માં જ્યોત્સનાબેનને ટિકિટ આપવામાં આવી હતી. આ સમગ્ર રાજકારણ છે. અલબત્ત જે કાંતિભાઈની સામે જે એમને ટક્કર આપી અને 1770 મત જે છે એ મેળવ્યા. જ્યોત્સનાબેન અગાઉ જો કે જિલ્લા પંચાયતમાં એ મહિલા પ્રમુખ રહેલા એ ચોક્કસપણે છે, એવું નથી કે એમનું રાજકીય બેકગ્રાઉન્ડ નહોતું, પરંતુ એમને ટિકિટ આપશે આ રીતે એ કોઈને કલ્પના નથી.
જી
પરંતુ એના પાછળનું કારણ જે છે એ એમનું બબલભાઈ સાથેનું, એટલે જયપ્રકાશભાઈ છે ઉર્ફે બબલભાઈના નામે ઓળખાય છે, એમનું પીઠબળ હતું, એના કારણે ટિકિટ મહત્વની વાત છે કે એમને મળી.
જી, આ તો વાત જ્યોત્સનાબેનને ટિકિટ આપવાની વાત કરી. દિલીપ પટેલની લાલજીભાઈ આપને વાત કરું તો એક ઉમેદવાર આવા પણ છે જે અહીં સતત 3 વખત જીતતા આવ્યા, 95, 98 અને 2002માં. હવે 95થી જોઈએ તો તેમણે કોંગ્રેસને બરાબરના હંફાવ્યા હતા, તો તેમનું વર્ચસ્વ આણંદના મતદારોમાં કયા પ્રકારનું રહ્યું છે?
એમાં ખાસ કરીને આ વિસ્તારમાં જે આપણે વાત કરી કે ક્ષત્રિય હોલ્ટ હતો, ક્ષત્રિય મતદાતાઓનું પ્રમાણ જે છે 24% જેટલું હતું અને મુસ્લિમ મતદાતાઓ જે છે એ લગભગ 10% જેટલો છે અને પટેલો જે છે એની 18% વસ્તી છે.
હમ હમ જી.
જ્યારે આ વિસ્તારમાં લોકો જે છે કોંગ્રેસના શાસનથી એક પ્રકારે અકળાયા હતા અને ઘણા વર્ષો સુધી કોંગ્રેસે શાસન કર્યું, ત્યારબાદ 90 પછી એમાં પરિસ્થિતિમાં બદલાવ આવ્યો.
હમ જી.
આપણે જોઈએ છે કે એક વખત જે 1990માં ઘનશ્યામભાઈ પટેલ જે છે એ 1744 વોટથી જીત્યા હતા, એટલે એ વખતથી કોંગ્રેસના પતનની શરૂઆત થઈ છે.
જી. હમ
કોંગ્રેસના અંતનો આરંભ આ 1990 વખતથી થયો, આપણે કહી શકાય કે એ વર્ષ છે જે એમાં જે મુદ્દો આવ્યો કે ભાઈ લોકો જે છે હવે કોંગ્રેસનું શાસન જે છે એ નથી ઈચ્છતા, ત્યારે બીજેપી જે છે એ સતત સ્ટ્રોંગ હતું.
જી.
પહેલી વખત જ્યારે છે કેશુભાઈ પટેલ અને એટલે બીજેપીની સમગ્ર ટીમ જે છે એ વખતે થમ્પિંગ મેજોરિટી જે આખા ગુજરાતમાં 127 બેઠકો મેળવી હતી. ત્યારબાદ 1998માં બીજેપી જે છે એ અગેન કેશુભાઈ અને શંકરસિંહ વચ્ચે જે ગજગરા સર્જાયો, શંકરસિંહે બળવો કર્યો, ત્યારબાદ ફરી વખત બહુમતી આવી, એના કારણે ત્યાં ફરી વખત દિલીપ પટેલ જીતે છે. 2007માં જેમ આપણે કહ્યું કે 2007માં જ્યોત્સનાબેનને ટિકિટ આપવામાં આવી, કારણ કે દિલીપ પટેલ જે છે એ પ્રો કેશુભાઈ માનવામાં આવતા હતા, એટલે દિલીપભાઈ પટેલ ચોક્કસપણે એ વિસ્તારમાં પ્રભાવી હતા, પરંતુ એ ક્યાંક ને ક્યાંક પક્ષ જે છે એ એના માટે જવાબદાર હતો.
જી. જી. લાલજીભાઈ, સંભવિત ઉમેદવારોની વાત કરીએ ભાજપની આ બેઠક પર, તો કયા કયા ઉમેદવારો છે ભાજપના અહીં?
અત્યારે જે આપણી સામે નામ છે એમાં પહેલું નામ છે દિલીપભાઈ પટેલનું જ નામ છે.
હમ હમ
અલબત્ત દિલીપભાઈ પટેલ જે છે એ અગાઉ અપક્ષમાં, એટલે પતંગનું એમને ચિહ્ન હતું અને એમણે કહ્યું હતું કે મારી પતંગ ઉડીને ગાંધીનગરમાં જશે.
જી.
અલબત્ત ડિપોઝિટ ડૂલ થઈ એમની, મતદાતાઓ જે છે એમને બહુ ઢીલ ના આપી અને પતંગ ત્યાં જ રહ્યો.
હમ જી.
એટલે પણ છતાં પણ બીજેપીએ આ પતંગ જે છે એ પતંગને ભૂલી ગયા છે અને દિલીપભાઈ પટેલ જે છે એમનું નામ અત્યારે આગળ બોલાઈ રહ્યું છે.
હમ
એ 1995થી 2002 સુધી, એટલે 3 ટર્મ સુધી ધારાસભ્ય રહ્યા છે.
અને એ રાજ્ય સ્તરના નાયબ નર્મદા વિકાસ મંત્રી તરીકે પણ રહ્યા છે અને ખાસ કરીને પટેલ મતદાતાઓ જે છે એમાં એ વધારે લોકપ્રિય છે, અથવા તમે કહી શકો છો કે ત્યાં એમને પીઠબળ છે આ જ્ઞાતિનું.
જી
અને પંચાયત અને ગૃહ નિર્માણ વિભાગ પણ એમને 1995માં સંભાળ્યો હતો.
જી
પહેલું નામ દિલીપભાઈ પટેલનું છે. જ્યોત્સનાબેન પટેલનું નામ છે, જે અત્યારે વર્તમાન ધારાસભ્ય છે અને મહિલા મોરચાના પ્રમુખ પણ રહી ચૂક્યા છે 1000 એટલે 2001થી 2004 દરમિયાન. અને તાલુકા મહિલા મોરચામાં પણ એમને જવાબદારીઓ સંભાળી છે, પૂર્વ પ્રમુખ તરીકે એ રહી ચૂક્યા છે.
જી
ત્યાં પટેલ સમાજમાં 27 ગામ પાટીદાર સમાજના એ કારોબારી છે, એમાં સભ્ય છે. સ્વાભાવિક છે કે જ્ઞાતિવાદના કારણે ત્યાં સંગઠનો મંડળોમાં એમનું જે વર્ચસ્વ હોય અને એ ત્યાં આપણને જોવા મળે છે.
જી. કોંગ્રેસની પ્રણવ, આપને પૂછીશ, કોંગ્રેસના કયા કયા ઉમેદવારો અહીં નોંધાવી શકે છે ઉમેદવારી?
પંકજ, સૌથી પહેલું નામ તો અહીંયા જે ચર્ચાસ્પદ અને લોકમુખે ચર્ચામાં છે જે કાંતિભાઈ સોઢા પરમાર. કાંતિભાઈ પરમારે જેમ આપણે અગાઉ વાત કરી કે ભારતીય જનતા પક્ષને 2007માં ખૂબ સારી ટક્કર આપી હતી, 61,000 મત ખેંચી ગયા હતા, જ્યારે ભાજપને એની સામે 63,000 મત જ મળ્યા હતા.
જી
એટલે કાંતિભાઈ સોઢા પરમાર જે છે એ આ બેઠક માટે પ્રબળ દાવેદાર મનાય છે. આણંદ તાલુકા પંચાયતમાં હાલ તે વિપક્ષના નેતા છે. એ ઉપરાંત આણંદ એપીએમસીમાં અત્યારે ચાલુ ડિરેક્ટર છે. આણંદ જિલ્લા સહકારી સંઘ લિમિટેડમાં પણ તેઓ ડિરેક્ટર તરીકે અત્યારે જવાબદારી નિભાવે છે. આણંદ તાલુકા પંચાયતમાં તે પૂર્વ પ્રમુખ છે અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિમાં આણંદના ડેલિગેટ છે. 2007માં તે આણંદ વિધાનસભા પરથી ચૂંટણી લડ્યા હતા અને ખાલી 1770 મતોથી જ હાર્યા હતા. પણ અત્યારે તેમનું ફેક્ટર એક મજબૂત એટલા માટે મનાઈ રહ્યું છે કે એનસીપી સાથે કોંગ્રેસનું જે ગઠબંધન થયું અને એનસીપીને જેમ સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓમાં જે મોટું નુકસાન કર્યું, એનસીપીને ફાળે જેટલી બેઠકો ગઈ, તાલુકા પંચાયતમાં આપણે જોવા જઈએ તો 5 બેઠકો ગઈ છે. એવી રીતે જે પ્રમાણે ડેમેજ કરી શક્યું છે એનસીપી, તે ડેમેજ હવે <clears throat> કોંગ્રેસને બહુ નડે તેવું લાગતું નથી. એટલે કાંતિભાઈ સોઢા પરમારે લાસ્ટ ટાઈમ જ્યારે ખૂબ સારી ટક્કર આપી હતી, એટલે એ જોતા ચોક્કસપણે કાંતિ સોઢા પરમારને કોંગ્રેસ પક્ષ ટિકિટ આપે તેના પ્રબળ દાવેદાર તરીકે માને તેવું મનાઈ રહ્યું છે. બીજું એક નામ છે દિનેશચંદ્ર ચુનીલાલ પટેલ. તે હાલ આણંદ નગરપાલિકામાં વિપક્ષના નેતા છે.
જી
તેમની વિપક્ષમાં નેતાગીરી આણંદ નગરપાલિકામાં ખૂબ સારી વર્ચસ્વવાળી રહી છે. એ ઉપરાંત તે સરદાર પટેલ યુનિવર્સિટીના સેનેટ મેમ્બર પણ છે અને ભૂતકાળમાં સિન્ડિકેટ મેમ્બર પણ રહી ચૂક્યા છે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના હાલ તેઓ ડેલિગેટ છે અને આણંદ મર્કેન્ટાઇલ કોલેજના સેક્રેટરી પદે અત્યારે તેઓ જવાબદારી નિભાવી રહ્યા છે. તે 35 રિટાયર્ડ પ્રોફેસર છે અને જિલ્લા કોંગ્રેસ પ્રમુખના પ્રદેશ કોંગ્રેસ સમિતિના પૂર્વ પ્રમુખ છે, 10 વર્ષ તે રહી ચૂક્યા છે.
જી
અને ત્રીજું એક આખરી નામ છે યોગેશ પટેલ, પેટ્રોલ પંપવાળા તરીકે તેઓ જાણીતા છે. તેઓનો ત્યાં યોગી પેટ્રોલ પંપ છે. 1992થી કોંગ્રેસમાં સક્રિય છે, એટલે ખૂબ મોટા અરસાથી કોંગ્રેસમાંથી સક્રિય કાર્યકરની ભૂમિકા ભજવી રહ્યા છે.
જી.
તાલુકામાં ઉપપ્રમુખ હતા ભૂતકાળમાં અને પ્રદેશ કોંગ્રેસ સમિતિના સેક્રેટરી છે હાલમાં. 1999માં તે યુવક કોંગ્રેસ સમિતિના પ્રદેશની ઉપપ્રમુખ તરીકેની જવાબદારી નિભાવી ચૂક્યા છે.
હમ
અને 2002માં રંભાબેન બાબુભાઈને જ્યારે તેમને ટિકિટ આપી હતી કોંગ્રેસ પક્ષે, ત્યારે એમણે છેલ્લી ઘડીએ ના પાડી હતી રંભાબેને, ત્યારે તેમને ઉમેદવારી નોંધાવી હતી આણંદ બેઠક વિધાનસભા પરથી અને 17,000 મતથી દિલીપ પટેલ સામે તેઓ હાર્યા હતા.
જી. હમ
એટલે ત્રીજું એ પણ નામ એક ખૂબ ચર્ચામાં છે.
જી.
પંકજ, આ જે વાત કરી એમાં હું દિનેશચંદ્ર પટેલ છે, મૂળે ડીસી પટેલના નામે ત્યાં વધારે જાણીતા છે.
હમ
ત્યાં હોમ એપ્લાયન્સીસની એમની દુકાન છે, સંકેત સેલ્સ ઇન્ડિયા કરીને, અને મોટાભાગે ત્યાંના સ્થાનિક લોકો એવું કહે છે કે સસ્તું જે છે એ ત્યાં મળતું હોય છે.
જી. જી.
એટલે આ અને ખાસ કરીને બીજેપી એટલે કોંગ્રેસમાં એ ક્ષત્રિય સિવાયનો જો ચહેરો અગર કોઈ પાર્ટી મૂકવા માંગે છે તો એમનું નામ છે, અને ભરતસિંહ સોલંકીના એ નિકટના મનાય છે. એ જ રીતે કાંતિ સોઢા પરમાર પણ ભરતસિંહ સોલંકીના નિકટના મનાવે છે. એટલે આપણે માની શકીએ કે જે ટિકિટમાં ઉમેદવારી જે મતલબ એટલે દાવેદારી જે છે એમાં એ બંનેના નામ વધારે આગળ રહેશે.
જી, આપણે ભાજપ અને કોંગ્રેસના સંભવિત ઉમેદવારો જોયા. હવે મુખ્ય પ્રશ્નોની વાત કરીશું. હાલ એક બ્રેક માટે રોકાઈશું. દર્શક મિત્રો, નાનકડા બ્રેક બાદ પાછા ફરીશું ત્યારે વાત કરીશું કે આણંદમાં સ્થાનિક સ્વરાજની સંસ્થાઓમાં ભાજપ અને કોંગ્રેસની સ્થિતિ કેવી રહી છે અને અહીંના મતદારોના મુખ્ય પ્રશ્નો કયા કયા રહ્યા છે. એક બ્રેક બાદ.